અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરીટી ના ચેરમેન તરીકે અમુલખ પટેલની વરણી કરવામાં આવી છે. આ સાથે જ બોર્ડના પ્રતિનિધિઓના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. અંકલેશ્વર નોટિફાઈડ બોર્ડ ઓફ મેનેજમેન્ટનું 2024-2026 માટે નવા બોર્ડની રચના તેમજ બોર્ડના નવા ચેરમેનની વરણી કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીની આજરોજ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલખ પટેલની વરણી કરવામાં આવી છે. આ ઉપરાંત બોર્ડ પ્રતિનિધિના અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત શેલડિયા, સેક્રેટરી હરેશ પટેલ, પ્રબોધ બી પટેલ, પ્રશાંત પટેલને સામેલ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સરકારના પ્રતિનિધિ સાથે કુલ આઠ સભ્યની પસંદગી કરવામાં આવી છે. નવનિયુક્ત ચેરમેન તેમજ સભ્યોને ઉપસ્થિતોએ શુભકામના પાઠવી હતી. નવરચિત નોટિફાઈડ બોર્ડ દ્વારા જીઆઈડીસીની ઔદ્યોગિક આંતરમાળખીય સેવાઓને નવીનીકરણ માટે સહાય યોજના સ્કીમ પ્રોજેક્ટમાં નવી ગ્રાન્ટ મેળવવી સહિતના કાર્યો કરવામાં આવશે.
નોટિફાઈડ બોર્ડમાં આજરોજ મારી નોટિફાઈડ બોર્ડ ચેરમેન તરીકેની નિયુક્તિ થઈ છે. તેના માટે અમે ઇન્ડસ્ટ્રીઝના જે કામો છે તથા રહેણાંક વિસ્તારના જે કામો છે તે બધા કામોને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરશું તથા પાણીની જે વ્યવસ્થા અપર સ્ટ્રીમમાંથી 1200 એમએમ ડાયાનું જે પાણી લાવવાનું છે તે વચ્ચે ગંદકી બી પણ થાય છે, તે સાફ થઈ અને બારે કલાક પાણી મળે એવો અમે પ્રયત્ન કરશું તથા નોટિફાઈડમાં જે સુવિધાઓ બધી સગવડતાવાળી છે એનો અમે પૂરો પ્રયત્ન કરીશું. આભાર.